કાર્બન કેટેનેશન. સૌથી પહેલા આપણે જોઈશું કાર્બન કેટેનેશન એટલે શું. એક કાર્બન પરમાણુ બીજા કાર્બન પરમાણુ સાથે સહસંયોજક બંધથી જોડાઈને કાર્બનની શૃંખલા કે ચક્રીય રચનામાં જોડાવાના વલણને કેટેનેશન કહે છે. કાર્બન પરમાણુના નાના કદ અને ઊંચી વિદ્યુત ઋણતાને લીધે આ કાર્બન કેટેનેશનનો વલણ માલુમ પડે છે. કેટેનેશનનો આધાર બે કાર્બન પરમાણુ વચ્ચે રહેલા સહસંયોજક બંધની એન્થાલ્પી પર રહેલો હોય છે. જેમ બંધ એન્થાલ્પી વધુ તેમ કેટેનેશનનું વલણ વધુ હોય છે. તેમ કેટેનેશનનું વલણ વધુ. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કાર્બન કાર્બન બંધ ઉર્જા, કાર્બન કાર્બન બંધ ઉર્જા બરાબર 348 કિલોજૂલ પર મોલ છે, જે તેના સમૂહમાં રહેલા તત્વોની બંધ ઉર્જા કરતા મહત્તમ છે. એટલે કે silicon silicon, germanium germanium, tin tin અને લેડ લેડ બંધની બંધ ઉર્જા કરતા મહત્તમ છે. માટે આ બંધ ઉર્જા વધારે હોવાથી કાર્બન સરળ શૃંખલા, કાર્બન સરળ શૃંખલા તેમજ ચક્રીય રચના ધરાવતા અસંખ્ય સંયોજનો બનાવે છે. આ કેટેનેશન અને પીપાઈ પીપાઈ બંધ નિર્માણના કારણે કાર્બનમાં વિવિધ અપરૂપો જોવા મળે છે. હવે આપણે આ જોઈશું કાર્બનના અપરૂપો. કાર્બન મુખ્યત્વે બે પ્રકારના અપરૂપો ધરાવે છે, સ્ફટિકમય રૂપો અને અસ્ફટિકમય રૂપો. પેલું જોઈએ સ્ફટિકમય રૂપો. તેના ઉદાહરણ છે હીરો, ગ્રેફાઇટ અને ફુલેરિન. આ ફુલેરિનની શોધ વૈજ્ઞાનિક HW ક્રોટો, તેની શોધ HW ક્રોટો અને ઈ સ્મેલી અને RF પુરીએ કર્યું હતું. RF પુરીએ ફુલેરિનની શોધ કરી હતી. હવે આપણે જોઈએ અસ્ફટિકમય અપરૂપો. તો કાર્બનના અસ્ફટિકમય અપરૂપોમાં આપણે જોઈએ કોલસો, વનસ્પતિ કોલસો, પ્રાણીજ કોલસો, મેસ, કોક, ગેસ કાર્બન, વગેરે તેના અસ્ફટિકમય અપરૂપો છે. તેમાં આપણે હવે કાર્બનના સ્ફટિકમય અપરૂપો એટલે કે હીરો, ગ્રેફાઇટ અને ફુલેરિન વિશે જોઈશું. કાર્બનના સ્ફટિકમય અપરૂપો, તેમાં સૌથી પહેલા આપણે જોઈએ હીરો અને ગ્રેફાઇટ વિશે. પહેલું છે હીરો અને ગ્રેફાઇટ, બીજું છે ગ્રેફાઇટ. તો તેના વિશે આપણે જોઈએ તો હીરામાં કાર્બન પરમાણુમાં sp3 સંકરણ જોવા મળે છે. તો સૌથી પહેલા આપણે હીરાનું આકૃતિ વડે દર્શન જોઈએ. તો અહીં આપણે હીરાનું આકૃતિ વડે દર્શાવેલ છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે કાર્બન, અહીં જે આ બ્લેક કલરનો દોર દર્શાવેલું છે એ કાર્બન દર્શાવેલ છે. તો કાર્બન પરમાણુમાં એક કાર્બન પરમાણુ અન્ય ચાર બંધ સાથે જોડાયેલ છે, માટે અહીં sp3 સંકરણ જોવા મળે છે. એટલે એવું કહી શકીએ કે કાર્બન પરમાણુમાં sp3 સંકરણ થતા તે બીજા ચાર કાર્બન પરમાણુ સાથે સહસંયોજક એકલ બંધથી જોડાય છે. માટે આ રીતે જોડાતા ચાર કાર્બન પરમાણુ સમચતુષ્ફલકના ચાર ખૂણા તરફ ગોઠવાયેલ છે. અહીં આપણને સમચતુષ્ફલક દેખાય છે, એના ચાર ખૂણા પર આ ચાર કાર્બન જોડાયેલા હોય છે. દરેક કાર્બન પરમાણુમાં sp3 સંકરણ થતા તે બીજા ચાર કાર્બન પરમાણુ સાથે સહસંયોજક બંધ એકલ બંધથી જોડાતા ત્રિપરિમાણીય જાળીદાર રચના કરે છે. અહીં બે કાર્બન પરમાણુ વચ્ચેનું અંતર, એટલે કે આપણે કહી શકીએ કે કોઈ પણ બે કાર્બન પરમાણુ વચ્ચેનું અંતર 154 પિકોમીટર જોવા મળે છે. અને બધા જ કાર્બન પરમાણુ એકબીજા સાથે સહસંયોજક બંધથી જોડાયેલા હોવાથી આ બંધ ખૂબ મજબૂત હોય છે, માટે હીરો ઘણો જ કઠણ ઘન પદાર્થ છે. હવે આપણે ગ્રેફાઇટ વિશે વાત કરીએ તો આ ગ્રેફાઇટનું બંધારણ દોરેલું છે. તો અહીં આપણે જોઈ શકીએ કે અહીં કાર્બન પરમાણુમાં sp3 સંકરણ થાય છે, તે બીજા ત્રણ કાર્બન પરમાણુ સાથે સહસંયોજક બંધથી જોડાય છે. ધારો કે આ કાર્બન પરમાણુની વાત કરીએ તો તે અન્ય ત્રણ કાર્બન સાથે સહસંયોજક બંધથી જોડાય છે, જ્યારે હીરામાં એક કાર્બન અન્ય ચાર કાર્બન સાથે સહસંયોજક બંધથી જોડાયેલ હતો, માટે આ બંધ આપણે કહીશું સહસંયોજક બંધ.
પરિણામે તેમાં ષટકોણીય સ્તરીય રચના ઉદ્ભવે છે. આ રચનાને આપણે કહીશું ષટકોણીય સ્તરીય રચના. તેમાં બે કાર્બન પરમાણુ વચ્ચેનું અંતર, ધારો કે આ બે કાર્બન પરમાણુ છે, તો તેમની વચ્ચેનું અંતર 141.5 પિકોમીટર જોવા મળે છે અને આ બે સ્તર વચ્ચે નિર્બળ વાન્ડરવાલ્સ બંધ જોવા મળે છે. તો આ બંધ છે નિર્બળ વાન્ડરવાલ્સ બંધ જોવા મળે છે. તેથી આ બે સ્તર વચ્ચેનું અંતર, એટલે કે આપણે કહી શકીએ કે અહીંયાથી અહીંયા સુધીનું અંતર 340, એટલે કે અહીંયા આપણે લખી શકીએ કે અંતર 340 પિકોમીટર છે. આ બે સ્તર વચ્ચેના અંતરમાં સંજોગો મુજબ નજીવો ફેરફાર થાય છે. અહીં આપણે કહીશું આ બંને કાર્બન પરમાણુઓ છે અને આપણે કાર્બન પરમાણુ કહીશું. તો બે સ્તર નિર્બળ વાન્ડરવાલ્સ બંધને લીધે ગ્રેફાઇટ મૃદુ છે. હવે આપણે સમજૂતી આપીશું હીરા માટે અને ગ્રેફાઇટ માટે. તો હીરા માટે જોઈએ તો કાર્બન પરમાણુના sp3 સંકરણ થતા તે બીજા ચાર કાર્બન પરમાણુ સાથે સહસંયોજક એકલ બંધથી જોડાય છે. સહસંયોજક એકલ બંધથી જોડાય છે. જ્યારે ગ્રેફાઇટ માટે વાત કરીએ તો તેમાં કાર્બન પરમાણુમાં sp2 સંકરણ થતા તે બીજા ત્રણ કાર્બન પરમાણુ સાથે સહસંયોજક બંધથી જોડાય છે.
બીજું જોઈએ હીરા માટે, તો તેમાં ત્રિપરિમાણીય જાળીદાર રચના બને છે. ત્રિપરિમાણીય જાળીદાર રચના બને છે. જ્યારે ગ્રેફાઇટ માટે વાત કરીએ તો તેમાં ષટકોણીય સ્તરીય રચના બને છે. ષટકોણીય સ્તરીય રચના બને છે. બીજું હીરા માટે જોઈએ તો હીરામાં બે કાર્બન કાર્બન પરમાણુ વચ્ચેનું અંતર 154 પિકોમીટર છે, જ્યારે ગ્રેફાઇટમાં બે કાર્બન કાર્બન વચ્ચેનું અંતર 141.5 પિકોમીટર છે, એટલે કે તેમાં ઓછું છે. આ ઉપરાંત ગ્રેફાઇટમાં સ્તર જોવા મળે છે, માટે બે સ્તર વચ્ચેનું અંતર તેમાં 340 પિકોમીટર જોવા મળે છે. એટલે કે આપણે કહી શકીએ કે હીરામાં બધા જ કાર્બન પરમાણુ સહસંયોજક બંધથી જોડાયેલા હોવાથી, સહસંયોજક બંધથી જોડાયેલ હોવાથી તે ખૂબ જ મજબૂત હોવાને લીધે કઠણ ઘન પદાર્થ છે. જ્યારે ગ્રેફાઇટમાં બે સ્તર વચ્ચે નિર્બળ વાન્ડરવાલ્સ આકર્ષણને લીધે તે ગ્રેફાઇટ મૃદુ છે. બીજું આપણે કહી શકીએ કે હીરો વિદ્યુતનું અવાહક છે.
જ્યારે ગ્રેફાઇટ વિદ્યુતનું સુવાહક છે. હવે આપણે વાત કરીએ કાર્બનનું ત્રીજું સ્ફટિકમય અપરૂપ ફુલેરીન, તેના વિશે આપણે જોઈએ તો તે કાર્બનનું સ્ફટિકમય સ્વરૂપ જે છિદ્રાળુ પિંજર જેવા અણુનું બનેલું છે. તે છિદ્રાળુ પિંજર જેવા અણુઓનું બનેલું છે. બીજું જોઈએ તો તે C2n બંધારણ ધરાવે છે. તેના બે અગત્યના સભ્યો છે, C60 અને C70, એટલે કે અહીં n બરાબર 30 અને n બરાબર 35 લઈએ. તો શરૂઆતમાં ફુલેરીનની બનાવટ જોઈએ તો શરૂઆતમાં તેની બનાવટ સ્ફટિકમય ગ્રેફાઇટનું બાષ્પીભવન કરી, ગ્રેફાઇટનું બાષ્પીભવન લેસરના ઉપયોગ વડે કરી અને સ્ફટિકમય ફુલેરીન બનાવવામાં આવ્યો હતો. ફુલેરીન બનાવવામાં આવ્યો હતો. અને હાલમાં તેની બનાવટ કઈ રીતે થાય છે તે જોઈએ તો હાલમાં ગ્રેફાઇટને હિલિયમ અથવા તો આર્ગોન જેવા નિષ્ક્રિય વાતાવરણમાં વિદ્યુત ચાપની હાજરીમાં ગરમ કરવાથી ધુમાડાયુક્ત પદાર્થનું સંઘનન કરવાથી, મુખ્યત્વે ધુમાડાયુક્ત પદાર્થનું સંઘનન કરવાથી મુખ્યત્વે આપણને ફુલેરીન મળે છે. તેમાં મુખ્યત્વે C60 હોય છે અને થોડા પ્રમાણમાં C70 હોય છે.
C60 મુખ્યત્વે મળે છે. ફરીવાર આપણે જોઈએ ફુલેરીનની બનાવટ. તો શરૂઆતમાં ગ્રેફાઇટને લેસર વડે બાષ્પીભવન કરતા સ્ફટિકમય ફુલેરીન મળતો હતો, પરંતુ હાલમાં તેની બનાવટ ગ્રેફાઇટનું હિલિયમ અથવા આર્ગોન જેવા નિષ્ક્રિય વાયુના વાતાવરણમાં વિદ્યુત ચાપ વડે ગરમ કરતા ધુમાડાયુક્ત પદાર્થનું સંઘનન કરતા C60 મુખ્યત્વે મળે છે અને થોડા પ્રમાણમાં C70 પણ ઉત્પન્ન થાય છે. હવે આપણે જોઈએ ફુલેરીન વિશે. તો C60 અણુનો આકાર સોકર બોલ જેવો છે. તેનો આકાર સોકર બોલ જેવો છે અને ફુલેરીનને બકમિનિસ્ટર ફુલેરીન પણ કહે છે. તેને બકમિનિસ્ટર ફુલેરીન પણ કહે છે. હવે આપણે જોઈએ ફુલેરીનનો આકાર. તો ફુલેરીનનો આકાર ફૂટબોલના આકારને મળતો આવે છે, ફૂટબોલના આકાર જેવો હોય છે. આથી તેના આ વિશિષ્ટ આકારને બકી બોલ પણ કહે છે. જોઈએ આપણે અહીં આપણે જોઈ શકીએ છીએ કે ફુલેરીનો આકાર ફૂટબોલના આકાર જેવો છે, માટે તેને બક્કી બોલ પણ કહે છે. અહીં 5 કાર્બન પરમાણુ ધરાવતા, 5 કાર્બન પરમાણુ ધરાવતા 12 વલયો છે અને આપણે ફુલેરીન કહીશું. અને 6 કાર્બન પરમાણુ ધરાવતા 20 વલયો છે. જો આના આકારનો આપણે જોઈએ તો 5 કાર્બન, અહીંયા 1 2 3 4 5, આ 5 કાર્બન ધરાવતું વલય છે. અહીંયા આપણે જોઈએ તો 1 2 3 4 5 6, એટલે 6 કાર્બન ધરાવતું વલય છે. તેમાં 5 કાર્બન ધરાવતા આવા 12 વલયો છે અને 6 કાર્બન ધરાવતા આવા 20 વલયો હોય છે. હવે આપણે જોઈએ કે ફુલેરીનમાં બધા જ કાર્બન પરમાણુઓ સમતુલ્ય હોય છે અને તેમાં sp2 સંકરણ થાય છે. ફુલેરીનમાં તેમાં કાર્બનનું sp2 સંકરણ થાય છે.
એવું આપણે કહી શકીએ કે દરેક કાર્બન પરમાણુ, દરેક કાર્બન બીજા ત્રણ કાર્બન પરમાણુ સાથે સિગ્મા બંધથી જોડાય છે અને બાકી રહેલ ઇલેક્ટ્રોન પાઈ બંધ બનાવે છે અને બાકી રહેલ ઇલેક્ટ્રોન પાઈ બંધ બનાવે છે. આ પાઈ બંધના ઇલેક્ટ્રોન તેની આણ્વીય કક્ષક રચનામાં વિસ્થાનીકૃત થતા ફુલેરીનમાં એરોમેટિક ગુણધર્મ પણ જોવા મળે છે. પાઈ બંધના ઇલેક્ટ્રોન તેની આણ્વીય કક્ષક રચનામાં વિસ્થાનીકૃત થતા ફુલેરીન એરોમેટિક બને છે. એરોમેટિક ફુલેરીન બને છે. હવે આપણે જોઈએ તો ફુલેરીનમાં કાર્બન કાર્બન એક એકલ બંધની બંધ લંબાઈ જોઈએ. કાર્બન કાર્બન એકલ બંધ માટે છે 143.5 પિકોમીટર અને કાર્બન કાર્બન દ્વિબંધ વચ્ચેની બંધ લંબાઈ છે 138.3 પિકોમીટર. આપણને ખબર છે, હંમેશા દ્વિબંધની બંધ લંબાઈ એક બંધ કરતા ઓછી હોય છે અને ત્રિબંધની બંધ લંબાઈ દ્વિબંધ કરતા ઓછી હોય છે. હવે આપણે આગળ જોયું તેમ ફુલેરીના C60 અને C70 એમ બે રૂપો જોવા મળે છે. એમાં જો C60 ફુલેરીન અને C70 ફુલેરીન, તો C60 ફુલેરીન ટોલ્યુઇન દ્રાવકમાં દ્રાવ્ય થઈને તે જાંબલી રંગ બનાવે છે અને C70 toluene દ્રાવકમાં દ્રાવ્ય થઈ નારંગી લાલ રંગ બનાવે છે. ફુલેરીન, બીજી વસ્તુ આપણે કહી શકીએ કે ફુલેરીન એ કાર્બનનું શુદ્ધ સ્વરૂપ છે, કારણ કે તેના બંધારણમાં ઝૂલતા બંધ ન હોવાથી તે લીસું બંધારણ જોવા મળે ધરાવે છે. લીસું બંધારણ ધરાવે છે. આગળ આપણે હીરો અને ગ્રેફાઇટમાં આપણે જોયું હતું કે તેમાં સ્ફટિકમય રચના જોવા મળે છે, માટે તે અશુદ્ધ, એટલું બધું શુદ્ધ સ્વરૂપ હોતું નથી, જ્યારે ફુલેરીન એ કાર્બનનું સૌથી શુદ્ધ સ્વરૂપ છે.